નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાના ભાયલી વિસ્તારમાં આવેલ સરકારી મંડળીની દિવાલ ધરાશાયી. વડોદરાથી થોડાક જ દૂર આવેલા ભાયલી ગામમાં એક સમયે સરકારી મંડળી હતી. આજે એનું અસ્તિત્વ માત્ર જૂની ઇમારતો અને ધરાશાયી થયેલ દિવાલોના અવશેષો જ સચવાઈ રહ્યું છે. વહેલી સવારે દિવાલ ધરાશાયી થતાં તંત્ર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જો કે સમગ્ર મામલે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. સાથે જ સ્થાનિકની માંગણી છે કે વહેલી તકે આ મંડળીનું સમારકામ થવું જરૂરી છે.
ભાયલી ગામની અંદર વર્ષો જૂની આ સરકારી મંડળી, જેની અંદર અહીંના સ્થાનિક લોકોને અનાજ પાણી આપવામાં આવતું હતું, અને આ જ્યારે જર્જરિત બની ત્યારથી જ અમે લોકો આનું ધ્યાન દોરવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ કંઈ ને ક્યાંય જોવા જઈએ તો પ્રશાસન ઊંઘતું જોવા મળી રહ્યું છે. અને કોઈપણ અહીંયાનો મતલબ ભાયલીનો જે પણ વોર્ડ નંબર 10માં કોર્પોરેટર લાગે છે, એક પણ કોર્પોરેટર જ્યારથી એ લોકો કોર્પોરેશનનું ઇલેક્શન જીત્યા છે ત્યાર પછી એક પણ વાર ભાયલીની મુલાકાત આવ્યા નથી. એનું આ ઉત્તમ ઉદાહરણ એ છે કે જ્યારે એ લોકો કોઈ મતલબ મુલાકાત પ્રમાણે આવ્યા હોત તો આ પરિસ્થિતિ આપણે જોવા ના મળી હોત. અને આ તો એક સામાન્ય ઉદાહરણ છે કે આ સાઈડની એક દિવાલ પડી છે, તમે આની ચારે તરફ દિવાલો જોઈ શકો છો, આની ઉપરનો માળ પણ તમે જોઈ શકો છો, અંદરની હાલત પણ તમે જોઈ શકો છો, આ ભોયરું નીચે આવેલું છે તેની પણ હાલત તમે જોઈ શકો છો, એકદમ જર્જરિત હાલતમાં જોવા મળે છે. તો અહીંયાના સ્થાનિક રૂપે અમારી એક જ માંગ છે કે આ જે પણ ઇમારત છે તેને તોડી પાડવામાં આવે, અધરવાઇઝ આનું રિનોવેશન કરવામાં આવે. કોઈપણ જાનહાનિ આના પછીની થશે તો તેની તમામ જવાબદારી વીએમસીની રહેશે.
Subscribe now and press the bell icon. Never miss an update.